નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસને બુધવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને ત્રીજ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. અમરેલીમાં ત્રણ એસટી કર્મચારીઓ દ્વારા શરૂ કરાયેલા ઉપવાસ આંદોલન છઠ્ઠા દિવસમાં પ્રવેશ્યું. વરસાદી કહેરથી બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં ત્રણસો પશુઓના મોત, ખેતરમાં લહેરાતો પાક પાણીમાં ડૂબ્યો. નેપાળમાં નાણામંત્રીને આંદોલનકારીઓએ રસ્તા પર દોડાવી દોડાવીને લાતો મુક્કા માર્યા. છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ દેશની સરકાર ઉથલી. જુદા જુદા કારણોસર જાપાન, નેપાળ અને ફ્રાન્સના પ્રધાનમંત્રીઓએ આપવું પડ્યું રાજીનામું. છત્રીસ વર્ષના યુવાન સુદાન ગુરુ, જેના એક અવાજથી હિંસક થયું નેપાળ, ઓલી સરકારની સત્તા પણ ડગમગાવી નાખી. ભારે વરસાદથી બનાસકાંઠામાં પરિસ્થિતિ બેકાબૂ થતાં શંકર ચૌધરી અડધી રાત્રે નીકળ્યા પાણીથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવા. સૂર્યકુમાર યાદવે પાકિસ્તાની કેપ્ટન સાથે હાથ ન મિલાવીને સલમાન અલીની કરી આંતરરાષ્ટ્રીય બેઇજ્જતી. બિહાર ચૂંટણી પહેલા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરીને નીતિશ કુમારે મોટો દાવ રમ્યો. નેપાળના પીએમ ઓલીએ રાજીનામું આપ્યું, વિદ્રોહ પછી છોડી ખુરશી, હવે દેશ છોડવાની તૈયારીમાં. ગુજરાત સહિતના રાજ્યોમાંથી સોળ હજાર સ્વયંસેવકો બિહારમાં મોકલશે આરએસએસ. હિંસક વિરોધ અને વીસ લોકોના મોત બાદ આખરે નેપાળ સરકાર ઝૂકી, સોશિયલ મીડિયા પરનો રોક હટાવી લેવાયો. અમેરિકાને ઠીંગો ભારત યુરોપિયન યુનિયન સાથે સૌથી મોટી ટ્રેડ ડીલ કરવાની તૈયારીમાં. આરએસએસની બેઠકમાં ભાજપના સિનિયર નેતા મુરલી મનોહર જોશી નિર્મલા સીતારમણ પર બગડ્યા. રાજકોટમાં હેલ્મેટના દંડના ગાંધીનગર સુધી પડઘા, ધારાસભ્ય ઉદય કાનગડ, ટીલાળા અને દર્શિતા શાહે હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી. અંકલેશ્વરમાં વોકહાર્ટ કંપનીમાં વિવાદ, પગાર વધારાની માંગ સાથે કામદારોનો હોબાળો, મેનેજમેન્ટે પ્રવેશ અટકાવ્યો. ગુજરાતના શિક્ષણ જગતમાં ચોંકાવનારું કૌભાંડ, એલન ઇન્સ્ટિટ્યૂટની શાળાઓ સાથે ગુપ્ત સાંઠગાંઠ. પંજાબની ભગવંત માન સરકારે પૂર પીડિતો માટે તેજોરી ખોલી, કેજરીવાલ અને સિસોદિયાએ તેની પ્રશંસા કરી. તાપી જિલ્લામાં ઉદ્વહન સિંચાઈ યોજના થકી આઠ હજાર સાતસો ને એકસઠ એકર વિસ્તારને મળશે સિંચાઈનો લાભ. નેપાળમાં હિંસાના પગલે ભારત નેપાળ સરહદ પર હાઈ એલર્ટ, કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. રાજકોટવાસીઓ માટે મોટી રાહત, હવે હેલ્મેટ કાયદાની કડક અમલવારી નહીં થાય. નેપાળમાં ગુજરાતીઓ ફસાયા, કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે કેન્દ્ર સરકારને તાત્કાલિક મદદની અપીલ કરી. સીપી રાધાકૃષ્ણન ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અભિનંદન પાઠવ્યા.
ગુજરાતમાં કામદારોના કામના આઠ કલાકમાંથી વધારીને બાર કલાક કરવા માટે મંજૂરી અપાઈ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં એનડીએની જીત થતાં શિવસેનાના નેતા સંજય નિરૂપમે કહ્યું, હવે રાહુલ ગાંધી મતચોરીના રોદડા નહીં રોવે ને. સુદર્શન રેડ્ડીએ કહ્યું, ભલે ચૂંટણીનું પરિણામ મારા પક્ષમાં ન આવ્યું, પરંતુ ઈમાનદારી સાથે કરું છું સ્વાગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસનો હલ્લાબોલો, પોલીસ સાથે થઈ ઝપાઝપી. એકનાથ શિંદેની શિવસેનાએ ભાજપના દુશ્મન સાથે હાથ મિલાવ્યો. કતારની રાજધાનીમાં ઇઝરાયેલનો મોટો હુમલો, હમાસના ટોચના નેતાઓને નિશાન બનાવવામાં આવ્યા. ચીનની બોર્ડરથી દિલ્હીની બજારમાં આઠસો કરોડનું સોનું પહોંચ્યું, આઈટીબીપીએ જપ્ત કર્યું એકસો આઠ કિલો ગોલ્ડ. ગુજરાતમાં સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર, શિક્ષણ સહાયક ભરતીનું વેઇટિંગ લિસ્ટ જાહેર. અમેરિકાના સાંસદે ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું, પીએમ modi થયા ગુસ્સે, કહ્યું માફી માંગો. અમદાવાદમાં તંત્રની બેદરકારીને લીધે વરસાદી પાણીમાં ઉતરેલા કરંટે મોપેડ પર જતા દંપતીનું થયું મોત. આજે ભારતના પંદરમા ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી યોજાશે. કોણ બાજી મારી જશે, ભાજપ કે કોંગ્રેસ? કોમેન્ટ કરીને જણાવજો. રાજા રઘુવંશી મર્ડર કેસની સાતસો ને નેવું પાનાની ચાર્જશીટમાં થયો મોટો ખુલાસો, રાજાને મારવાના સોનમના ત્રણ પ્રયાસો ફેલ ગયા હતા. બિહાર એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટનો આદેશ, આધાર કાર્ડને બારમા દસ્તાવેજ તરીકે આપી મંજૂરી. ટેરિફ બાદ ટ્રમ્પનો ભારત પર વધુ એક પ્રહાર, ભારતીય કંપનીઓના આઉટસોર્સિંગ પર પ્રતિબંધ લગાવશે, IT કંપનીઓને અમેરિકાથી કામ મળવાનું બંધ થઈ જશે. ગોપાલ ઇટાલિયાની વિધાનસભામાં ધમાકેદાર એન્ટ્રી, પહેલા દિવસે જ પચીસ પ્રશ્નો મૂકીને વિધાનસભાને હચમચાવી નાખી. ટ્રમ્પે બરાબર કર્યું, ભારત પર અમેરિકાએ ટેરિફ લગાવવાના નિર્ણયને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ યોગ્ય ગણાવ્યું. અમેરિકાએ રજૂ કર્યું નવું બિલ, ભારતીય IT કંપનીઓને વધારાનો પચીસ ટકા ટેક્સ ચૂકવવો પડશે. રાજકોટમાં હેલ્મેટના વિરોધમાં સત્યાગ્રહ સમિતિ દ્વારા જેલ ભરો આંદોલનની આપી ચીમકી. નેપાળમાં youtube અને ફેસબુક બંધ કરતા હિંસા ફાટી નીકળી, પ્રદર્શનકારીઓને જોતા જ ગોળી મારવાનો આદેશ અપાયો. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં બીઆરએસ અને બીજેડીની મોટી જાહેરાત, કોઈપણ ઉમેદવાર માટે નહીં કરે મતદાન. લોકો મુશ્કેલીમાં હોય તો હું રાત્રિના ભોજનનું આયોજન કેવી રીતે કરી શકું? એનડીએ સાંસદોની બેઠકમાં પીએમ modi બોલ્યા.
લાલ કિલ્લા પરિસરમાંથી એક કરોડની કિંમતના સોનાના કળશની ચોરીનો પર્દાફાશ, હાપુડમાંથી ઝડપાયેલા આરોપીએ કરી ચોંકાવનારી કબૂલાત. અમેરિકાના ટેરિફથી ગુજરાતના સોલાર ઉત્પાદકોને સાત હજાર કરોડ રૂપિયાનો ફટકો પડશે. કાઠમંડુ સહિત નેપાળના ઘણા શહેરોમાં હિંસા ફેલાઈ, પોલીસ અને ગ્રીન જેટ વચ્ચે અથડામણ થતાં ઓગણીસ લોકોના મોત. અમરેલી જિલ્લામાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનના વળતરમાં તલાટી મંત્રી દ્વારા જબરી ગોલમાલ કરવામાં આવી. ઓનલાઈન ગેમિંગ કાયદા સામે હાઈકોર્ટમાં પડતર અરજીઓની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. ગુજરાતના ખેડૂતો માટે સરકાર ડેટા સેન્ટર બનાવશે. હવે એક જ ક્લિકથી સાતબારના ઉતારાથી લઈને તમામ દસ્તાવેજો મેળવી શકશો. જીએસટી શૂન્ય થવા છતાંય વીમા પ્રીમિયમમાં થશે વધારો, નવા રિપોર્ટમાં વીમા કંપનીઓની યોજનાનો થયો ખુલાસો. ભારત અને યુરોપ વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની વાતચીતથી અમેરિકા ચીડાયું. કોર્ટે વિધાનસભા સત્રમાં ભાગ લેવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આપી પેરોલની મંજૂરી. જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાના મામલે આહિર સમાજ મેદાને ઉતર્યો, રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો. વિધાનસભા સત્રમાં મંત્રી બચુ ખાબડને લઈને કોંગ્રેસ આક્રમક, કરી રાજીનામાની માંગ. રાજકોટમાં ફરજિયાત હેલ્મેટના વિરોધમાં આવ્યા લોકસાહિત્યકાર દેવાયત ખવડ. વિધાનસભા સત્ર પહેલા જિગ્નેશ મેવાણીની સરકારને ચીમકી, આ સત્ર તોફાની બનીને રહેશે. દબંગ ફિલ્મના ડાયરેક્ટરનો ગંભીર આરોપ, કહ્યું સલમાન ખાનને એક્ટિંગમાં કોઈ રસ નથી, તે એક ગુંડો છે.